હેલો એવરીવન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ એન્ડ જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો ફાઇનલી આજે એ વિડીયો આવી રહ્યો છે જેનું ઘણા બધા વેઇટ કરતા હોય છે. મને ઘણી બધી કોમેન્ટ્સ આવતી હોય છે કે તમે કેટલી એક્ઝામ ક્લિયર કરી, તમે કેટલી વાર મેન્સ લખી છે, તમે પ્રિપેરેશન કઈ રીતે સ્ટાર્ટ કરી, તમારી બુક લિસ્ટ શું હતી, ડિપ્રેશન સાથે કઈ રીતે ડીલ કરવું, પછી ડિમોટિવેટ થઈ જઈએ તો શું કરવું, એન્ડ તમારી લાઈફ જર્ની વિશે જણાવો કે તમે એક્ઝામની પ્રિપેરેશન કઈ રીતે સ્ટાર્ટ કરી. તો બસ આજે હું તમારી સાથે આ જ વિડીયોમાં આ બધી જ વસ્તુ શેર કરવાની છું. એન્ડ એટલી તો ગેરંટી આપું છું કે જો તમે આ વિડીયો પ્રોપર રીતે જોશો તો તમને ખબર પડશે કે લાઈફમાં ડિપ્રેશન જેવું શું હોય છે, લાઈફમાં અપડાઉન્સ કેટલા હોય છે. અને એટલી ગેરંટી આપું છું કે તમે 110% તમારી લાઈફને મોટિવેટ કરી શકશો આ વિડીયો જોયા પછી. એ મારી ગેરંટી છે, because મારા લાઈફમાં ઘણા અપ્સ એન્ડ ડાઉન આવ્યા છે, જેમાં ઘણીવાર કરિયરને રિલેટેડ એમ થયું હશે કે સુસાઇડ કરવા સુધીની તૈયારી કરી લીધી હતી. પ્લસ લાઈફમાં જે જ્યારે સપનું તૂટે, એક ભયંકર એક્સિડન્ટના લીધે જ્યારે તમારું સપનું તૂટે ત્યારે શું થાય છે, એ બધી જ વસ્તુ હું આજે તમારી સાથે તો આ વિડીયોમાં તમારી સાથે શેર કરવાની છું. તો વિડીયોમાં જોડાઈ રહો. તો ચલો સ્ટાર્ટ કરીએ. હેલો એવરીવન, મારું નામ છે પ્રિયા એન્ડ મારું નાનેથી મોટી હું અમદાવાદમાં જ થઈ છું. એન્ડ અત્યારે મેરેજ પછી હું નડિયાદમાં મારે મેરેજ થયા છે અને અત્યારે હસબન્ડના જોબના લીધે હું અત્યારે બોરસદમાં છું, બરાબર, આણંદમાં આવેલ છે ત્યાં. તો મારું 1થી 12 ગુજરાતી મીડિયમમાં જ થયું છે સ્કૂલિંગ. એ ટાઈમે મારે લેવું હતું સાયન્સ, બટ સમ રીઝન્સ ના લઈ શકી. પછી મારું જે ગ્રેજ્યુએશન છે કોમર્સ બેઝ ઉપર, જે બીકોમ, તો એનું મેં એડમિશન એચકે કોલેજમાં લીધું હતું. એ મારું ગ્રેજ્યુએશન ઇંગ્લિશ મીડિયમમાં થયું. તો જ્યારે ફર્સ્ટ ટાઈમ હું કોલેજમાં ગઈ, એક મહિનો તો કંઈ જ ખબર ના પડી કે મેડમ ઇંગ્લિશમાં શું બોલે છે, મીન્સ કે એ જે ટેકનિકલ વર્ડ્સ આવે તમારા સબ્જેક્ટ રિલેટેડ એ ખબર જ ના પડે, તો ઇંગ્લિશમાં પ્રોબ્લેમ થતી. બટ 1-2 મહિના સુધી કન્ટિન્યુઅસ તમે કોલેજમાં જાઓ છો, રોજ ઇંગ્લિશ તમે સાંભળો છો, તો પછી એ તમારી હેબિટ બની જાય છે. અને એ રીતે મારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ થયું કે ચલો ઇંગ્લિશ હવે ધીરે ધીરે સમજ પડવા લાગી, બરાબર. તો આ રીતે મારી ઇંગ્લિશની મેં તૈયારી કરી, ધીરે ધીરે મારા લાઈફમાં ઇંગ્લિશ આવવા લાગ્યું. હવે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થયું ત્યાં સુધી મારા લાઈફમાં મેં વિચાર્યું જ નહોતું કે મારે કોઈ આવી રીતના ગવર્મેન્ટ જોબ કરવી છે કે કોઈ પ્રિપેરેશન કરવી છે, કંઈ જ નહીં. એ ટાઈમે મોબાઈલ પણ એટલા હતા નહીં, એટલા માટે કોઈ ગાઈડન્સ આપનારું હતું નહીં કે કઈ રીતે તમારે પ્રિપેરેશન કરવી કે કઈ લાઈનમાં તમારે જવું. બટ મારા જે દાદા હતા એમની ઈચ્છા હતી કે મને સાયન્સ કરવા નથી મળ્યું તો હું એઝ એ બધા કરતાં અલગ ગવર્મેન્ટ જોબની પ્રિપેરેશન કરું, because અમારા ફેમિલીમાંથી કોઈને પાસે ગવર્મેન્ટ જોબ હતી નહીં. બટ મને તો એમાં કંઈ ઇન્ટરેસ્ટ હતો નહીં, મારે કરવું હતું સીએ. એટલા માટે પછી મેં સીએ કરવાનું વિચાર્યું. તો ગ્રેજ્યુએશન પછી મેં સીએમાં ઇન્સ્ટિટ્યૂટમાં, જે અમદાવાદમાં છે, આઈસીઆઈની ઇન્સ્ટિટ્યૂટ છે, ત્યાંથી મેં રજિસ્ટ્રેશન કરાવ્યું એન્ડ બુક્સ લીધી. બુક્સ તમને જાણીને નવાઈ લાગશે કે મારી હાઇટ જેટલી છે એટલી બુક્સની બધી ઘણી બધી બુક્સ આવતી હોય છે. એ ટાઈમે મારે કોઈ જ ક્લાસીસ જોઈન નહોતું કર્યું, બસ સેલ્ફ સ્ટડી વિચાર્યું. તો અને 2013ની વાત છે આ, બરાબર? તો એ ટાઈમે મેં સેલ્ફ સ્ટડી વિચાર્યું, 6 મહિના સુધી સેલ્ફ સ્ટડી કર્યું. પછી જ્યારે એક્ઝામ આવી, રિઝલ્ટ ઓફકોર્સ શું આવવાનું હશે, ફેલ આવ્યું. સહેજ ડર નહોતો, ખબર હતી કે આપણી પ્રિપેરેશન હતી નહીં, બરાબર? હવે આ જ ટાઈમે મારા માટે સંબંધ પણ પપ્પાએ શોધવાની ચાલુ કરી દીધા હતા. છોકરાઓ જોવાના, ઘણા બધા છોકરાઓ જોયા. એમાંથી ફાઇનલી 2013ની એન્ડમાં એક ફાઇનલી મારું ફાઇનલ થઈ ગયું. તો એ વખતે મારી ઉંમર હતી 22, બરાબર? 22ના એન્ડમાં કમ્પ્લીટ થવાની હતી 22માં. પછી મારું સ્ટડી એ ટાઈમે ચાલતું જ હતું, પણ મેં જોયું કે હું હવે ફેલ થઈ છું, તો પછી ક્લાસીસ જોઈન કરવાનું મેં વિચાર્યું એ ટાઈમે. તો મેં સીએમાં ક્લાસીસ જોઈન કરવા માટે એ ટાઈમે મેં જીએલએસ કર્યું. બટ 4-5 મહિના પછી મને ખબર પડી કે આ જે જગ્યા સ્ટડી મને એમનું ના ફાવ્યું બિલકુલ, જલ્દી ખબર નહોતી પડતી એ વસ્તુને. એટલા માટે પછી મેં નવકાર ઇન્સ્ટિટ્યૂટ જોઈન કર્યું, જે ખૂબ જ એ ટાઈમે ખૂબ જ સારી ઇન્સ્ટિટ્યૂટ હતું સીએ સ્ટુડન્ટો માટે. તો એ ટાઈમે મેં શરૂ કર્યું નવકારમાં. આ ટાઈમે મારો સંબંધ પણ થઈ ગયો હતો અને ખબર હતી કે હું સીએ કરું છું. તો એક્ઝામ આવી, ફરી તૈયારી ત્યાં ચાલુ હતી એ ટાઈમે જ્યારે નવકારમાં. પછી એક્ઝામ આવી, તો એક્ઝામમાં આવી, એક્ઝામ આપી. એન્ડ મારે એવું હોય છે કે કંઈ પણ મારા લાઈફમાં કંઈકનું કંઈક પ્રોબ્લેમ્સ ચાલતી જ હોય છે, બરાબર? કંઈ પણ વસ્તુ સીધી રીતે થતી જ નથી. તો એ ટાઈમે રિઝલ્ટ આવવાનું હતું, બટ મારું રિઝલ્ટ ખબર નહીં કંઈ શું પ્રોબ્લેમ હતી, તો મને દેખાતું નહોતું. એટલા માટે હું ગઈ ક્લાસીસમાં. મારી ફ્રેન્ડને કહ્યું કે મારું દેખાતું નથી એટલે હું જાઉં છું ક્લાસીસમાં. ક્લાસીસમાં ગઈ, રિઝલ્ટ પૂછ્યું તો એ લોકોએ જોયું, પછી કહ્યું કે ફેલ. તમને ખબર છે એ ટાઈમે મારી શું હાલત હતી? આમ હાથ પગ શૂન્ય થઈ ગયા હતા, ઠંડા થઈ ગયા હતા. હું ક્લાસીસમાં કંઈ આન્સર આપવા પણ નહીં રહી. મોઢે દુપટ્ટો બાંધ્યો, એક્ટિવા લઈને રિવરફ્રન્ટ ઉપર ચાલી ગઈ. એન્ડ એ ટાઈમે આંખમાંથી ભલે દુપટ્ટો બાંધ્યો હતો, પણ આંખોમાંથી તો ગંગા જમુના વહેતી હતી, ખૂબ જ રડતી હતી. હું ગઈ રિવરફ્રન્ટ ઉપર, ત્યાં એક્ટિવા પાર્ક કર્યું. એટલી રડી, એટલી રડી, કન્ટિન્યુઅસ એક કલાક તો હું રડી જશે. એટલામાં મારી ફ્રેન્ડનો ફોન આવ્યો. એને ખબર હતી કે હું જોવા ગઈ છું મારું રિઝલ્ટ. પછી એનો ફોન આવ્યો કે શું કર્યું? એટલે મેં કહ્યું કે આ રીતે નેગેટિવ રિઝલ્ટ આવ્યું છે. તો મને કે શું કરે છે? તો બસ મેં રિવરફ્રન્ટ આવી છું અને હવે મને નથી ઈચ્છા જીવવાની, એમ કે શું હું મોઢું બતાવું એમ. તો એને કહ્યું કે ના, એવું તારે કંઈ જ નથી કરવાનું. એ ટાઈમે પછી મેં મારા ફિયાન્સને પણ મેસેજ કર્યો. કોલ કરવાની તો હિંમત જ નહોતી. મેં મેસેજ કર્યો કે સોરી, માફ કરજો, હું તમારા લાઈફમાં આવીને બધી ઘણી બધી લખ્યું કે હું મારા કરિયરમાં સક્સેસ થઈ નથી શકી, because મને મનમાં એવું હતું કે હું ફેલ થઈશ તો શું વિચારશે? એમને હતું કે છોકરી સીએ કરે છે અને અત્યારે ફેલ રિઝલ્ટ આવ્યું તો એમના પેરેન્ટ્સ શું વિચારી શકશે, એમના પેરેન્ટ્સ શું વિચારશે, મારા પેરેન્ટ્સને કેવું થશે? એટલે હિંમત નહોતી બધાને ફેસ કરવાની. એટલા માટે મેં એમને મેસેજ કર્યો, એમનો કોલ આવ્યો પણ મેં રિસીવ ના કર્યો. ફરી મારા પપ્પાને એમને કહ્યું હશે એટલે મારા પપ્પાનો ફોન આવ્યો. પપ્પાનો પણ ફોન રિસીવ કરવાની હિંમત નહોતી, પણ પછી મનમાં થયું કે હવે લાસ્ટ ટાઈમ જ વાત કરવાની છે, because suicide કરવા તો જઈ જ રહી છું, તો લાસ્ટ ટાઈમ પપ્પા સાથે વાત કરી લઉં. તો એ ટાઈમે પપ્પાનો કોલ આવ્યો, વાત કરી, બેટા શું કરે છે? પપ્પા, રિવરફ્રન્ટ ઉપર છું. તો બેટા, તારે કઈ જેવા સ્ટેપ ભરવાની જરૂર ના. પપ્પા રડતા હતા, રીતસરના પપ્પા રડતા હતા. તને બેટા મારી કસમ છે, જો તે કંઈ આવું કર્યું તો આપણે તને કોઈ કશું કહેવાનું નથી, મને કંઈ વાંધો નથી કે તારું જે રિઝલ્ટ આવ્યું, કોઈ ગમે તે લોકો ગમે તે વાત કરે, મને કંઈ જ ફરક પડતો નથી. બેટા, તને કંઈક થશે તો અમારું શું થશે? તું એવું કંઈ જ સ્ટેપ ના ભરતી. તો પપ્પા એટલા રડતા હતા, એમને મને ઘણી બધી કસમો આપી. મને પણ એમ થયું કે પેરેન્ટ્સના હર્ટ થતા જો કોઈ પણ બાળક નથી જોઈ શકતું. પછી પપ્પાને કહ્યું કે પપ્પા, હું કઈ સ્ટેપ નહીં એવું કરું. એન્ડ એ ટાઈમે મારા હસબન્ડને કોલેજમાં શું ચાલતું હતું, ક્રિકેટ ચેમ્પિયન ચાલતું હતું, તો એમના પણ ઘણા બધા ફોન આવે, મેં રિસીવ નહોતા કર્યા. એ ટાઈમે એમને ગુસ્સામાં ને ગુસ્સામાં ચોક્કા છક્કા એટલા મારે છે કે એ ટાઈમે એમને બેસ્ટ બેટ્સમેનનો એવોર્ડ મળેલો છે, જે આજે પણ જોઈએ છે તો યાદ પણ આવે છે અને હસવું પણ આવે છે. તો બસ એ હતું. તો એ ટાઈમે સુસાઇડ કરવા, આ કરિયર માટે સુસાઇડ કરવા ગઈ હતી, બટ બચી ગઈ. ફરી ઘરે ગઈ, પપ્પાએ ખૂબ જ હગ કરી મને અને એ ખૂબ જ બાથમાં ભરીને રડ્યા છે ખૂબ જ. ત્યારે મને રિયલાઇઝ થયું કે યાર, ખરેખર હું શું ખોટું સ્ટેપ ભરવા જઈ રહી હતી. Because જો તમે સુસાઇડ કરશો તો લોકો શું વિચારશે કે આનું તો ચક્કર હશે, અફેર હશે, કંઈક હશે તો એને સુસાઇડ કર્યું હશે. કોઈ એ નહીં વિચારે કે તમે લાઈફમાં સક્સેસ નથી થતા અથવા તો કંઈ તમે સ્ટડી રિલેટેડ પણ કંઈ વસ્તુ હોઈ શકે છે, પણ લોકો એવું નહીં વિચારે. લોકો એ જ વિચારશે કે આને કંઈક ચક્કર હશે, કંઈ પ્રોબ્લેમ હશે, બરાબર? તો એ ટાઈમે પછી મને એમ થયું કે સારું થયું મેં આ સ્ટેપ ના ભર્યું, ને તો અત્યારે મમ્મી પપ્પાને કેટલું બધું સહન કરવું પડ્યું હોય. એટલે બસ પછી તો મારા સાસુ, મારા ફિયાન્સ ઘણા બધા આવી ગયા ઘરે, મને હિંમત આપી. તો બસ આ જ હિંમત સાથે ફરીથી આપણે પ્રિપેરેશન સ્ટાર્ટ કરી, ક્લાસીસ જોઈન કર્યું, ફરી પ્રિપેરેશન સ્ટાર્ટ કરી. 6 મહિના પછી ફરી એક્ઝામ આવી એન્ડ આ વખતે રિઝલ્ટ આવ્યું. મારી ફેમિલી આજુબાજુ હતી કે તને ક્યાંય જવા દેવાની નથી, because જો આને કંઈક રિઝલ્ટ એવું આવશે તો પાછું આગુ પાછું ના કરે, એટલા માટે. બટ મારી ફ્રેન્ડનો ફોન, મારે તો હિંમત નહોતી રિઝલ્ટ જોવાની, એટલે મેં જોયું નહીં. મારી ફ્રેન્ડનો ફોન આવ્યો કે તારું પાસ થઈ ગઈ છે રિઝલ્ટ. સાચું કહું ને, એ ટાઈમે શું ખુશી હતી. અને બધાને ખબર છે કે સ્ટુડન્ટ તરીકે જ્યારે તમને પાસ શબ્દ સાંભળવા મળે છે ને, એ જબરદસ્ત ખુશી હોય છે. બસ એ ટાઈમે બહુ જ ખુશ થઈ ગઈ, ફેમિલીવાળા પણ ખુશ હતા. ત્યારે એવું થયું કે જો એ મેં ટાઈમે સુસાઇડ કર્યું હોત તો આ ખુશી ના મળી હોત, બટ ત્યારે એ ખુશી હતી અલગ.
એ બધું ટાઈમ થયો, એમાં 2016 આવી ગયું. મેરેજ મારા ફાઇનલ થવા લાગે. એ ટાઈમે હું આઈપીસીસીમાં પણ આવી ગઈ હતી, મારી આઈપીસીસીની પ્રિપેરેશન પણ ચાલુ હતી. હવે આ ટાઈમે મારે બીકોમ કમ્પ્લીટ થઈ ગયું હતું, તો મેં એમકોમમાં પણ એક્સટર્નલ તરીકે ફોર્મ ભરી દીધું હતું. એન્ડ 2016માં મારા મેરેજ થયા અને એમાં 2016માં મારા મેરેજ થયા એ ટાઈમે મને શોપિંગ કરવા પણ એટલો ટાઈમ નહોતો આપ્યો, because અમારા જે ટેક્સેશનના સીએમાં જે ટેક્સેશનના સર હતા એમને ખૂબ ના જ પાડી હતી કે તમારે કોઈને રજા મળશે નહીં, વિધાઉટ મારી પરમિશન જો કોઈએ રજા લીધી છે તો મારા લેક્ચર અટેન્ડ કરવાની જરૂર નથી. તો પછી આપણે એ ટાઈમે વધારે ખાસ 2 દિવસ પોતાના મેરેજના શોપિંગ પાછળ આપ્યા છે, ખાલી 2 જ દિવસ. મેરેજ થઈ ગયા, આ બાજુ આઈપીસીસી ચાલુ થઈ ગયું. મેરેજના 2 દિવસ સાસરીમાં રહી, પછી પાછી આવી ગઈ, ક્લાસીસ જોઈન કરીને આપણું સ્ટડી ચાલુ થઈ ગયું. ફરી આઈપીસીસીનું રિઝલ્ટ આવ્યું, ફેલ આવ્યું, કંઈ વાંધો નહીં. ફરીથી તૈયારીઓ ચાલુ કરી, ફરીથી પણ ફેલ આવ્યો, કંઈ વાંધો નહીં, ફરીથી સ્ટાર્ટ કર્યું. આ ટાઈમે 2019 સુધીનો ટાઈમ આવી જ ગયો હતો, સમજી લો. હા, એ ટાઈમે રિઝલ્ટ મારું પાસ આવી ગયું, થોડી ખુશી મળી અને ઘણી બધી ખુશી મળી હતી એ ટાઈમે. પછી મારું ફાઇનલ ચાલુ થયું. હવે ફાઇનલ ચાલુ થયું ત્યારે પ્રોબ્લેમ્સ એ આવી કે મારું એ જ ટાઈમે 2019ના એન્ડમાં, હા, એ ટાઈમે ખબર પડી કે હું પ્રેગ્નન્ટ છું. એટલે પછી ખુશી બહુ જ અલગ હતી. બીજું ક્લાસીસ ક્લાસીસ બધું છોડી દીધું કે હવે ઘરે જ રહેવાનું છે, જવાનું નથી. તો બટ ભગવાનને આ પણ મંજૂર નહોતું, આ પણ મંજૂર નહોતું. મારા 2-2.5 મહિના પછી મારું મિસકેરેજ થઈ ગયું. એ ટાઈમે વિચાર કરો, એક છોકરી માટે એ વસ્તુ એક છોકરી સમજી શકે કે તમારું ફર્સ્ટ બેબી હોય, જેની સાથે તમે ખૂબ જ અટેચ હોવ અને ત્યારે તમારું મિસકેરેજ થાય છે, ખૂબ જ દુઃખ થયું. તમને સાચું કહું, ડિપ્રેશન જેવી મારી હાલત હતી એ ટાઈમે, ડિપ્રેશન જેવી મારી હાલત હતી. અને તમને ખબર છે કે 2019-20માં તો એ ટાઈમે કોરોના પણ આવી ગયો હતો, તો ક્લાસીસને એવું કોઈ પછી તો જોવાનું હતું જ નહીં. અને ડિપ્રેશન એ લેવલનું હતું કે કોઈ સાથે બોલવું નહીં, ચાલવું નહીં, ક્યાંય જવું નહીં, બસ ઘરનું કામ કરવું અને હસબન્ડ સાથે થોડી વાતો કરવી, ઘરમાં ફેમિલી સાથે થોડી વાત કરવી. બાકી તો જે સોશિયલ લાઈફ હતી ને કે એ સોશિયલ લાઈફ હતી ને કે જે વોટ્સઅપ, એ બધું જ બંધ. કંઈ જ માઇન્ડમાં કંઈ જ ઈચ્છા જ નહોતી થતી, કોઈ સાથે વાતચીત કરવી પણ મને બહાર ગમતી નહોતી. હા, તો આ ટાઈમે કોરોના આવી ગયો, ક્લાસીસ છૂટી ગયું અને એ મારી સૌથી મોટી ભૂલ હતી કે મેં સીએ છોડ્યું. નહોતું છોડવાનું, બટ સીએ છોડ્યું. 2021 આવ્યું, એ ટાઈમે મારા હસબન્ડ એમને ગવર્મેન્ટની એમના જે ફિલ્ડની એક્ઝામની પ્રિપેરેશન કરતા, મારું કંઈ જ નહોતું. હું ખાલી બસ ઘરના કામ કરવા બેસવું, ઉઠવું, સવારે ઉઠવું, જે રેગ્યુલર રૂટીન હોય છે. ભણવા સાથે મારે કોઈ સંબંધ હતો નહીં. બટ મારા હસબન્ડે કહ્યું કે તું આ રીતે તો કઈ રીતે ચાલી શકશે? તો હું શું કરતી કે એમના જે બુક્સ હતી એ વાંચતી, ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપેરેશન કરતા તેમની જે બુક્સ હતી એ હું વાંચતી. આ ટાઈમે મારું એલએલબી પણ કમ્પ્લીટ થવાની તૈયારીમાં જ હતું.
તો એ હું વાંચતી, બટ એટલું બધું સિરિયસલી નહોતી વાંચતી કે મારે ના પાસ જ કરવી છે, કરવું જ છે. અને એ ટાઈમે ગવર્મેન્ટ એક્ઝામના ફોર્મ આવતા, એક્ઝામના હું ભરતી, એક્ઝામ આપતી, પણ ખબર છે કે આપણું ક્લિયર થવાનું નથી. હવે ધીરે ધીરે મારી જર્ની આ તરફ થવા લાગી, જીપીએસસીની પ્રિપેરેશન તરફ. તો મેં વિચાર્યું કે ચલો હવે કંઈક થોડું સિરિયસ બનીએ, હવે તો કરવું પડશે. ડિપ્રેશનમાંથી બહાર આવી, ઊભી થઈ, લાઈફને એકવાર મોકો આપ્યો કે ના ચલો જીપીએસસી, આપણી હાઇટ બોડી છે બરાબર, તો પ્રોપર પોલીસમાં જવાની પીએસઆઈની ઈચ્છા હતી, તો ચલો કે તૈયારી તો કરીએ. તો હસબન્ડની બુક હતી, પણ મને થયું કે ચલો આપણે પણ બુક્સ લઈ આવીએ. તો મારા જેવા ઘણા બધા સ્ટુડન્ટ હોય છે જે ભૂલ કરતા હોય છે આજ, કે મેં શું કર્યું, એ ટાઈમે લિબર્ટીની ખૂબ જ ડિમાન્ડ હતી, માર્કેટમાં હતું, તો આપણે ગયા લિબર્ટીની, ગાંધીપુલ ગયા, લિબર્ટીની જે જે બુકો આવતી હોય છે કે જે તમારા સિલેબસ રિલેટેડ, કે સાયન્સ એન્ડ ટેક, હિસ્ટ્રીની છે, ભૂગોળની છે, જે જે અર્થતંત્રની છે, બધી બુક્સ આપણે લાવી દીધી. કોઈ બીજાને કોઈ બુક લિસ્ટ જોઈ નહીં, આપણે લાવીને મૂકી દીધી. પ્રિપેરેશન ચાલુ કરી. ફરી એક્ઝામ આવી. હવે વિચારો શું રિઝલ્ટ આવવાનું છે, ફેલ. ત્યારે દુઃખ થયું કે યાર આ શું, આટલું બધું રીડિંગ કર્યા પછી પણ શું ફેલ. પછી કહું વિચાર આવ્યો કે ચલો હવે છોડી દો, નથી જ કરવી, એટલે થોડું પાછું છોડી દીધું. એ ટાઈમે અકાઉન્ટ ઓફિસરની આવી. હવે વિચાર્યું અકાઉન્ટ ઓફિસરની આવી ભરતી, તો હસબન્ડે કહ્યું કે તારા ફિલ્ડની આવી છે બરાબર ભરતી, તો ટ્રાય કર, થઈ જશે. ઓકે ચલો કરીએ. હવે મેં શું કર્યું કે મેં પ્રોપર બુક લિસ્ટ તૈયાર કરી. તમને ખબર છે, મેં પૂરી એક અઠવાડિયું રિસર્ચ કર્યું બુક લિસ્ટ માટે. મેં ઘણા બધા જે ટોપર્સ હતા, જે પાસ થયા છે, એ બધા લોકોનું મેં ઇન્ટરવ્યૂ જોયું, એ લોકોએ જે બુક લિસ્ટ સજેસ્ટ કરી છે એ મેં જોઈ. પછી ઘણા બધા બુક્સના મેં રિવ્યૂ જોયા. એક અઠવાડિયું મેં રિસર્ચ કર્યું બુક લિસ્ટ પાછળ, એન્ડ પછી ફાઇનલી મેં બુક ડિસાઇડ કરી કે હા ચલો આ બુક્સમાંથી હવે મારે તૈયારી કરવાની છે. એન્ડ પછી મેં બુક પરચેસ કરી એન્ડ પ્રિપેરેશન ચાલુ કરી. અકાઉન્ટ્સ માટે તો મારે કંઈ પ્રોબ્લેમ નહોતું, because અકાઉન્ટ્સમાં મારી ખુદની સીએ ટાઈમની બુક્સ હતી જે મને ખૂબ જ હેલ્પફુલ થવાની હતી. પછી હું એક્ઝામની પ્રિપેરેશન મારી ચાલુ થઈ ગઈ, એક્ઝામ આપવા ગઈ, ફાઇનલી પાસ પ્રિલિમ્સ થઈ ગઈ, તો ખુશી થઈ કે ચલો આપણું જે ડાયરેક્શન છે રાઈટ ડાયરેક્શનમાં આપણે જઈ રહીએ છીએ, જે આપણી તૈયારી છે રાઈટ ડાયરેક્શનમાં છે. બસ પછી મેન્સ આવી, મેન્સ માટે પણ પ્રિપેરેશન ચાલુ કરી. હવે મેન્સ પણ ક્લિયર થઈ ગઈ, બટ ખબર નહીં મેરિટ આપણું આગળ જઈને બન્યું નહીં, because એ ટાઈમે 32 લેવાના હતા એન્ડ જનરલમાં તો એનાથી પણ ઓછા હતા, એટલે આપણો ચાન્સ લાગ્યો નહીં. ફરી તૂટ્યું, ફરી ઈચ્છા થઈ કે યાર જે કાવેલી નાવ ડૂબી ગઈ, દુઃખ થયું, ઘણું બધું દુઃખ થયું. પછી કંઈ નહીં કે ચલો પ્રિપેરેશન તો ચાલુ રાખીએ. થોડો ટાઈમ પ્રિપેરેશન છોડી દીધી. અને આ જ બધી ભૂલ હોય છે કે તમે પ્રિપેરેશન છોડી દો છો. જ્યાં સુધી તમારો અપોઇન્ટમેન્ટ લેટર હાથમાં ના આવે ત્યાં સુધી તમારે તૈયારી છોડવાની જ નથી, કારણ કે તમે તૈયારી છોડશો, તમારી એક વર્ષની તમે તૈયારી કરી હશે અને પછી તમે તૈયારી છોડશો તો ફરીથી તમારું સ્ટાર્ટ કરવું પડશે બધી જ વસ્તુ. ફરીથી તમે સ્ટાર્ટ કરશો તો વિચારો કે ફરીથી તમારે એટલો ટાઈમ બગડશે, એટલા માટે તમારે તૈયારી છોડવાની નથી. તો મેં તો તૈયારી છોડી, પણ પછી ફરીથી આપણે ચાલુ કરી પણ દીધી કે ચલો એ ટાઈમે એસટીઆઈનું પેપર આવ્યું, એસટીઆઈની આપણી પ્રિલિમ્સ તૈયાર ક્લિયર થઈ ગઈ, બટ મેન્સ ના થઈ. તો દુઃખ હતું ને એટલું બધું, કારણ કે આપણે એ ફિલ્ડમાં જવું પણ નહોતું. આપણી ઈચ્છા હતી પોલીસનું, સપનું પીએસઆઈનું હતું. એટલે હવે તલાટીની એ ટાઈમે ઘણી બધી એક્ઝામ આવતી, તો તલાટીની એક્ઝામ આવી, એ પણ આપી. એ ટાઈમે કંઈ સિરિયસનેસ હતું નહીં બધા ના. એ પછી એક્ઝામ આવી સિનિયર ક્લાર્કની. હવે એ ટાઈમે તૈયારી તો આપણી હતી, બટ ભગવાનને મંજૂર નહોતું. એ ટાઈમે આપણો હાથમાં ફ્રેક્ચર આવી ગયું, જમણા હાથમાં ખૂબ જ, એટલે રહી ગયું. થોડા ટાઈમ પહેલાં જ થયું ફ્રેક્ચર, એટલા માટે હવે એક્ઝામ આપવાનું તો પોસિબલ નહોતું. પણ દુઃખ પણ નહોતું કે આપણે ક્યાં આપવી છે, આ તો ખાલી આપણે ટ્રાય મારતા હતા કે ચલો થાય તો, બાકી આપણે સપનું એ છે જ નહીં. ચલો, આપણું સપનું હતું પોલીસનું. ચાલુ કરી પીએસઆઈની તૈયારી, વાહ, મસ્ત રીતે રનિંગ ચાલતું, મસ્ત રીતે પ્રિપેરેશન ચાલતી. બટ કહેવાય છે ને કે તમારી ડેસ્ટિની, તમારા નસીબમાં જે વસ્તુ નથી હોતી ને, એ તમે ગમે તેટલું દોડો તો પણ નથી જ મળતી. તો ભગવાનને આ પણ મંજૂર નહોતું, because મારે પ્રિપેરેશન ચાલતી હતી મસ્ત રીતે અને મને ખબર હતી કે થઈ પણ જાય એવું હતું મારા માટે. બટ એ ટાઈમે એક ભયંકર એક્સિડન્ટ થયો. હું મારું પિક્ચર અહીંયા લગાવી દઈશ. તો એ ટાઈમે મારો એક્સિડન્ટ થયો. એ એક્સિડન્ટ થયું એટલું ભયંકર હતું કે મારા હાથના જે હાડકું છે ને, એ બે કટકા થઈ ગયા હતા. એન્ડ પછીથી મને ત્યાં શું કહેવાય કે સળિયો રોડ આવે, સળિયો એ નાખવાનો હતી, પ્લેટ નાખવાની હતી સમજી લો, તો એ પ્લેટ નાખવાની થઈ ગઈ. તો તમને ખબર છે, એ દિવસે ખાલી મારો હાથનું હાડકું નહોતું તૂટ્યું, બટ મારા સપના પણ તૂટ્યા હતા. મારું જે પોલીસનું સપનું હતું, કારણ કે તમને ખબર છે કે પોલીસમાં ફિઝિકલી ફિટનેસ તમારી જોઈતી જ હોય છે, એમાં તમને ક્લિયર ના કરી શકો છો કંઈ પણ આવી બધી કંઈ વસ્તુ હોય તો. તો એ દિવસે મારું સપનું તૂટ્યું. તો એ વાગવાથી વધારે મને રડવું, એ વસ્તુનું હું ખૂબ રોઈ કે મારું સપનું તૂટ્યું, એ વસ્તુને લઈને મને ખૂબ જ રડવું આવ્યું હતું, ખૂબ જ. બસ હવે તો શું, ના તો સપના જોવાની ઈચ્છા હતી, ના તો એ સપના પૂરા કરવાની ઈચ્છા હતી, કંઈ હિંમત હતી ને. હવે તો પૂરેપૂરી તૂટી ગઈ હતી, પૂરેપૂરી. તમે સમજી શકો છો કે ખાલી ખોખું તમે ગણી શકો છો કે ના કંઈ ઈચ્છા, ના કંઈ એમ્બિશન્સ, ના કોઈ કંઈ જ નહીં. બસ ઘરના કામ કરવા, થોડા જે કંઈ ફંક્શન હોય, મેરેજ કે ગમે તે ફંક્શન હોય સામાજિક, એમાં જવાનું, બાકી થોડું જે ઘરના બધા જોડે થોડી વાત કરવાની, મોબાઈલમાં ચડવાનો, રીલ્સ જોવાની, બસ. એ ટાઈમે ટિકટોક હતું, સોરી, એ ટાઈમે ટિકટોક હતું તો ટિકટોક જોવાનું, બસ વિડીયો બનાવવાનું. એ ટાઈમે મેં મારું શું કહેવાય બ્લોગ ચેનલ પણ ચાલુ કરી, because માઇન્ડને ડાયવર્ટ કરવા માટે જરૂરી હતું. તો મેં મારું બ્લોગિંગ ચેનલ પણ ચાલુ કરી, આપણું બ્લોગિંગ ચાલતું હતું. અને આ બધા સાથે કોઈ હવે સ્ટડી સાથે કોઈ લેવા દેવા હતા નહીં, કારણ કે આટલી બધી વખત સપના તૂટ્યા એટલે હવે ના તો સપના જોવાની હિંમત હતી, ના તો એને પૂરા કરવાની ઈચ્છા હતી. થોડા અને ભગવાન સાથે તો ખૂબ જ નાતો તૂટી જ ગયો હતો. જે દિવસે મારું એક્સિડન્ટ થયું ને જે દિવસે મારા સપના તૂટ્યા, એ દિવસે મેં ભગવાન જોડે તો કહેવાય કે નાતો તોડી દીધો, ભગવાન તમે છો જ નહીં. Because જે મહેનત કરે છે, આટલું બધું કરે છે, છતાં એને સક્સેસ નથી મળતો, તો તમે તો પછી છો જ નહીં. બસ મેં મંદિરમાં જવાનું છોડી દીધું, પૂજા કરવાની છોડી દીધી, કંઈ જ નહીં હવે બસ. તો એ ટાઈમે મારી એજ હતી 31, હા 31 મારી એજ હતી. હવે દિવસ જતા લાગતું કે આ શું, કંઈ જ ખાલી ફાલતુનો ટાઈમ જતો હોય ને એવું લાગતું કે લાઈફમાં કંઈક તો ખોવાઈ ગઈ. ભલે હું એમ કહેતી કે ભગવાન હું નથી માનતી, પણ હું અંદરથી તો નહોતી જ કાઢી શકી એમને. અંદરથી તો એમના માટે ફિલિંગ્સ હતી જ. આમ પોતાની જાત સાથે અલગ થઈ, પોતાની જાત સાથેથી અલગ થઈ ગયું હોય એવું ફીલ થતું. બટ મને કંઈ ઈચ્છા જ નહોતી કે હું આ પ્રિપેરેશન કરું. બટ કહેવાય ને કે આ વખતે હિંમત આપનાર કોણ હતું, તમને ખબર છે? આ વખતે હિંમત આપનાર હતું આપણો મહાન સમાજ. જાણીને નવાઈ લાગશે કે હા, આપણો મહાન સમાજ કે જેમને હિંમત આપી આ બધી વસ્તુ માટે. કઈ રીતે એ પણ તમને જણાવું. તો જ્યારે કોઈ પણ આપણા જે ફેમિલી ફંક્શન હોય કે સમાજના જે ફંક્શન હોય, તમે જતા હોવ છો, તો એ ટાઈમે જ્યારે તમે સક્સેસ નથી હોતા ને, તો એ ટાઈમે એ લોકો માટે તમે ફાલતુ ગણાવ છો. એમના માટે એ લોકો મહાન ગણાય છે કે જે 10-15 હજારની જોબ કરતા હોય, અથવા તો જેમને લાગવગથી જોબ મળી હોય, અથવા તો જે શું કહેવાય કે પાસ પણ એ રીતે થયા હોય છે, ડિગ્રી પણ એ જે પૈસા આપી આપીને મેળવી હોય છે, અથવા તો જેમને પોલિટિકલ પાવરથી જોબ મેળવી હોય છે, એ લોકો મહાન ગણવામાં આવે છે. આપણે જોબ નથી કરતા, આપણે કંઈ લાઈફમાં મળ્યું નથી, એટલે એમના માટે આપણે શું કહેવાય, ફાલતુ. બસ આ વસ્તુ મારા પેરેન્ટ્સને પણ સંભળાવવામાં આવતી. અને આ કંઈ આપણે ફંક્શનમાં જઈએ તો ખરેખર એવું ફીલ થાય કે આપણે લાઈફમાં ભલે આપણું સ્ટ્રગલ, સમાજ આપણું સ્ટ્રગલ નથી જોતું કે આપણે કેટલું સ્ટ્રગલ કર્યું છે, કેટલું આપણે. મારે સીએ કરતી એ ટાઈમે સવારે 7 વાગે ક્લાસીસ પહોંચવાનું હોય છે, તો 5 વાગે ઉઠતી, બધું કામ કરતી, 7 વાગે હું ક્લાસીસ પહોંચી જતી. રાત્રે 8:30 ક્લાસીસમાંથી છૂટીએ તો 9:30 ઘરે આવીએ. હવે આ બધું સ્ટ્રગલ સમાજે નથી જોયું. એમના માટે તો તમે સક્સેસ નથી, જોબ નથી, જોબલેસ છો, એના માટે તમે ફાલતુ છો. તો બસ આ જ બધી વસ્તુ છે જેને મને હિંમત આપી છે. એ લોકોની જે નેગેટિવિટી છે ને, એને મેં મારી પોઝિટિવિટીમાં ફેરવી છે, મારા લાઈફનું ફ્યુલ ગણ્યું છે એને મેં, કે જે લોકો આજે બોલે છે ને, ટાઈમ આવવા દો, બસ એ જ પોઝિટિવિટી સાથે મારી ફરીથી ઊભી થઈ, ફરીથી સપના જોવાનું ચાલુ કર્યું એન્ડ એવી તૈયારી ચાલુ કરી. એ ટાઈમે હું રડી હતી. એ ટાઈમે જ્યારે આ બધી વસ્તુ થતી ને ત્યારે હું રડી, પણ એ ટાઈમે મારા મોબાઈલમાં નોટિફિકેશન આવ્યું કે dy.so ની ભરતી આવી છે એન્ડ ફોર્મ ભરાય છે. તો બસ આ જ માઇન્ડમાં ક્લિક થઈ ગયું કે ચલો, ભગવાને એક આ વખતે ઈશારો આપ્યો છે. એન્ડ એ ટાઈમે મેં મારું ફોર્મ ભરી નાખ્યું, because મારી જોડે એલએલબીની તો ડિગ્રી હતી, તો વિચાર્યું કે હવે આને વેસ્ટ તો જવા દેવાની નથી. Because મેં એલએલબીની ડિગ્રી એટલા માટે લીધી હતી કે સીએમાં ખૂબ જ સારું રહે, કારણ કે સીએ સાથે તમે એલએલબી કર્યું હોય તો તમને લોનું નોલેજ હોય તો સારું રહે, એટલા માટે મેં એલએલબી કર્યું હતું. તો બસ એ ફોર્મ મેં ભરી દીધું, તૈયારીઓ ચાલુ કરી દીધી. અને આપણી તૈયારી એટલી પાવરફુલ હતી ને કે પ્રિલિમ્સ થઈ ગઈ. ખૂબ જ ખુશ થઈ ગઈ, કારણ કે એ ટાઈમે આપણે સ્ટડી સિવાય કંઈ દેખાતું નહોતું. મેં સમાજના ફંક્શનમાં જવાનું બંધ કરી દીધું. ખાલી એવા લાગે કે હા, એવા લોકોને ત્યાં જતી કે જેના આપણા જવાથી ફરક પડતો હોય, આપણા જવાથી ખુશી મળતી હોય. બાકી જે લોકોને આપણે આ જઈએ ના જઈએ કંઈ જ ફરક ના પડતો હોય, એ લોકોને ત્યાં જવાનું બંધ કરી દીધું. એટલા માટે ફેમિલી ફંક્શનમાં અટેન્ડ કરવાના બંધ કરી દીધા બંને સાઈડથી. અને આ બધામાં મારા હસબન્ડનો રોલ ખૂબ જ સારો છે, ખૂબ જ એમને હંમેશા મને મોટિવેટ કરી છે. તો એમને કહ્યું કે તારે વાંધો નથી, એ બધું હું સંભાળી લઈશ, આપણે તું તારી પ્રિપેરેશન કર એક્ઝામની, હું બેઠો છું, હું સમાજને જે હશે એ કહી દઈશ, તું ચિંતા ના કર, આપણે ફંક્શનમાં નથી જવું. તો બસ બધા ફંક્શનને અવોઇડ કરીને ફાઇનલી આપણું વિચાર્યું એન્ડ મારું પ્રિલિમ્સ ક્લિયર થઈ ગયું અને મેન્સની તૈયારી ચાલુ કરી દીધી. એ ટાઈમ પછી મેં હમણાં જ આપણે ખબર હશે કે મેં યુટ્યુબ શરૂ કર્યું. તો વિચાર્યું, મારી જે બ્લોગ ચેનલ હતી એ તો હું અપલોડ નથી કરતી એક વર્ષથી. પછી આજે મારી આ ચેનલ હતી, વિચાર્યું કે શું શરૂઆતના 2 દિવસથી એવું લાગ્યું કે મેં યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરીને કંઈક ભૂલ તો નથી કરીને, because time ઘણો બધો જતો, એમાં તમારે 2 કલાક તો તમારા મિનિમમ આપવા જ પડે એવું હતું. પણ જે જે રીતે તમારો રિસ્પોન્સ, તમારા બધાનો રિસ્પોન્સ આવવા લાગ્યો, જે રીતે તમારી કોમેન્ટ્સ આવવા લાગી, એ ટાઈમે મને લાગ્યું કે ચલો હું કોઈને તો મોટિવેટ કરી શકું છું, હું કોઈને તો હેલ્પફુલ થઈ શકું છું, મારી પાસે જે નોલેજ છે એ હું કોઈની સાથે શેર કરી શકું છું અને કોઈને હેલ્પફુલ થઈ શકું છું. તો બસ એ વખતે મને ખુશી મળી અને આ રીતે મારી સ્ટાર્ટ થઈ મારી જર્ની, ફરીથી ઊભી થઈ છું. તો લાઈફમાં ફ્રેન્ડ્સ એટલી વાર પડી છું, એટલી વાર ડિમોટિવ થઈ છું, એટલી વાર ડિપ્રેશનમાં ગઈ છું કે અને એટલી વાર સપના તૂટ્યા છે કે હવેથી ના તો ડિપ્રેશનનો ડર લાગે છે, ના સપના તૂટવાનો ડર લાગે છે. અને અત્યારે કહી શકું કે મારા ફેમિલીમાં મને શેરની જ ગણાય છે કે શેરની જેવી છે અને છું જ. હું દરેક છોકરીઓને એડવાઇસ આપીશ કે તમે શેરની બનો અને આ જમાનામાં શેરની બનવું પડશે. બધાને હું કહું છું કે લાઈફમાં અપ્સ એન્ડ ડાઉન્સ તો આવતા જ રહેશે. તમે જો લાઈફમાં સક્સેસ હશો, જો તમારી પાસે જોબ હશે ને, તમે સારું ગવર્મેન્ટ જોબ લાગી ગયા છો, તો જે લોકો અત્યારે તમને ટોન્ટ મારે છે ને, એમાંથી 50% લોકો બળીને ખાખ થઈ જશે અને 50% લોકો તમારી આજુબાજુ ફરતા થઈ જશે. અને તમારા લાઈફની જે 90% પ્રોબ્લેમ્સ તો આજે તમારું જોબ લાગવાથી જ દૂર થઈ જશે. સાચે જ 90% પ્રોબ્લેમ્સ દૂર થઈ. એન્ડ એટલા માટે જ કહું છું કે બધી વસ્તુ છોડી દો, તમારા સપના ઉપર ધ્યાન રાખો, ડિપ્રેશનમાં પડી ના રહેશો. મેં ભૂલો કરી છે, ડિપ્રેશનમાં પડ્યા ના રહેશો. ડિપ્રેશન દૂર કરીને બસ પોતાના સપના ઉપર ધ્યાન આપો, સમાજની વાતો ઉપર ધ્યાન ના આપશો. સમાજનું તો કામ પણ એ જ છે, બોલવાનું જ, બરાબર? એના ઉપર ધ્યાન ના આપશો અને તૈયારી કરો છો તો પ્રોપર ડાયરેક્શનમાં, પ્રોપર ગાઈડન્સ સાથે કરો. બસ આંધળા બનીને પ્રિપેરેશન ના કરશો, પછી બુકના થોથા કરીને પ્રિપેરેશન ના કરશો. થોડી બુક વાંચો પણ સારી બુક વાંચો કે જેમાંથી ઓથેન્ટિક બુક્સ હોય કે હા ચલો આ સોર્સિસમાંથી પૂછાવાની સંભાવના વધારે છે.
એન્ડ એ જ બુકને રિવાઇઝ કરો. બુકના થોથા ના કરશો. તમે એટલા બધા બુક્સના ભેગી કરશો કે તમે ખુદ કન્ફ્યુઝ થઈ જાઓ. હવે થોડી બુક્સ રાખો, એનું ખૂબ રિવિઝન કરો તો સારું રહેશે તમારા માટે, ચાન્સીસ વધારે છે. એન્ડ કન્સિસ્ટન્સી, કહ્યું ને કે ભૂલ નથી કરવાની કે તમારે આ જોબ નથી લાગી તો પછી વાંચવાનું છોડી દેવાનું છે, પછી ફરી જ્યારે એક્ઝામ આવે. હું ખુદ એવું જ કરતી કે એક્ઝામ આવવાની થાય અને 2 મહિના પહેલાં વાંચવાનું ચાલુ કરવાનું, ફરી એક્ઝામ ફિનિશ થઈ જાય એટલે બધું ભરીને મૂકી દેવાનું માળિયામાં, બસ એ જ કરતી. બટ એ કરવાનું નથી. જ્યાં સુધી તમારો અપોઇન્ટમેન્ટ લેટર હાથમાં નથી આવતો ત્યાં સુધી વાંચવાનું છોડવાનું નથી. અને મને પણ હવે ડર, ડિપ્રેશનથી ડર નથી લાગતો, હારથી ડર નથી લાગતો. ભલે હું કરિયરની લાઈફમાં હારીશ, બટ મારા લાઈફની રેસમાં તો હવે હારવાનો કોઈ સવાલ નથી. ઘણો બધો કોન્ફિડન્સ આવી ગયો છે. તો પોતાની જાતને ઘડી નાખી છે અને પોતાના જાતને એટલા બધા અનુભવ થઈ ગયા છે કે હવે તો આ બધી વસ્તુથી ના તો ફરક પડે છે, ના તો કંઈ લેવા દેવા હોય છે. બસ પોતાના સપના, સપના અને સપના ઉપર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. તો બસ અત્યારે મારી જર્ની પણ આ રીતે ચાલુ જ છે. અને હા, તમે જે પ્રિપેરેશન કરી છે ક્યાંય જવાની નથી, કામમાં તો આવવાની છે. ભલે તમે ફેલ થાવ છો, બટ કામમાં તો આવવાની જ છે. Because જે ટાઈમે મેં મારી પ્રિપેરેશન ચાલુ કરી એ ટાઈમે મારું પછી જે તમને ખબર 6થી 12ના જે બધા 6થી 12નું જે હોય છે સિલેબસ, એ આપણા સ્ટડી રિલેટેડ ઘણો કામ આવતો હોય છે. તો મેં 6થી 10નું ટ્યુશન ચાલુ કર્યું એ ટાઈમે તો 12-13 હજાર હું આરામથી દિવસના 2 કલાકના કમાઈ લેતી. એટલા માટે એ જે તમારું સ્ટડી કરેલું છે એ ક્યાંય જવાનું નથી, એ વેસ્ટ ક્યાંય જવાનું નથી, બરાબર? એટલે બસ પોતાની તૈયારી આ રીતે ચાલુ રાખો. ડિપ્રેશન એ બધું વિચારશો નહીં, એટલું જ કહીશ તમને લાઈફમાં. અને પોતાના ઉપર ભરોસો રાખો, લોકોના ઉપર નહીં. લોકો એમ કે જાને તારાથી તો કશું નથી થવાનું, શું કરી લેવાની છું? નહીં, બીજા લોકો ઉપર ભરોસો કરવાની જરૂર નથી, પોતાની જાત ઉપર ભરોસો રાખો. એન્ડ બસ આટલું જ કહીશ. તો આટલી એક્ઝામ ક્લિયર કરી છે, અહીંયા સુધી પહોંચી છું, આટલું ડિપ્રેશન ફેસ કર્યું છે, આટલા લાઈફમાં સ્ટ્રગલ ફેસ કર્યા છે, તો બસ આ રીતે જ આપણી લાઈફ રહી છે. અને હવે જોઈએ આગળ શું થાય છે, બટ હારવાનો કોઈ સવાલ નથી હવે તો. તો આને વિડીયો અહીંયા ફિનિશ કરીએ છીએ. અને તમે આટલે સુધી જોયો વિડીયો એ માટે ખૂબ ખૂબ thank you, કારણ કે ઘણા બધા પર્સનને મોટિવેશન મળી શકશે કે હાર લાઈફમાં ઘણા બધા જે તમારા લાઈફમાં જે બધા સિચ્યુએશન આવે છે એ ભગવાને જ ઘડેલા હોય છે. તમારા લાઈફમાં જે જે વસ્તુ થતી હોય છે ભગવાનની મરજીથી જ થતી હોય છે. મારા લાઈફમાં આટલે સુધી પહોંચી છું. મેં આ ગવર્મેન્ટ જોબની પ્રિપેરેશન સ્ટાર્ટ કરવાનું લાઈફમાં ક્યારેય વિચાર્યું જ નહોતું, પણ કહેવાય ને કે ડેસ્ટિની, મારું સીએ હતું એન્ડ પણ ડેસ્ટિની કહેવાય ને કે તમને આ વસ્તુમાં લાઈને મૂકી જ દે છે. એટલે જે કંઈ પણ તમારી લાઈફમાં થતું હોય તો એને સમજી લેજો કે એ ભગવાનના ઈશારાથી જ થાય છે. અને જે દિવસ હું પાસ થઈ ગઈ એ દિવસે સૌથી પહેલો મેં દીવો મારા કર્યો હતો પાવાગઢવાળી મારી માતાજીને. પોતાની જાત ઉપર ભરોસો રાખો એટલું જ કહીશ. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ છીએ એન્ડ મળીએ નવા વિડીયોઝ નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતા.